નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati media channel. પ્રાપ્ત અહેવાલ મુજબ ભરતભાઈ એ પંડ્યા દીવડા કોલોની દ્વારા કડાણા તાલુકાના લીમપુર મુકામે નાગપંચમીની ઉજવણી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના લીમપુર ગામે પવિત્ર શ્રાવણ માસના વદ પાંચમને શુક્રવાર તારીખ ત્રેવીસ ભાગ્યા આઠ ચોવીસને શુક્રવારના રોજ આ વર્ષે પણ પારંપરિક રીતે શ્રી ભાનુભાઈ કે ચૌધરી તેમજ શ્રી રેખાબેન બી ચૌધરીના શ્રી રાજ રાજેશ્વરી માં વિહત માંગ મેલડી માંગ મહીસાગર તેમજ માં અર્બુદા માતાના મઢમાં સ્થાપિત ગોગા મહારાજના સ્થાનકે સુખાકારી તેમજ રક્ષણ અને કલ્યાણ અર્થે શ્રી ભરતભાઈ એ પંડ્યા દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવેલ હતું. યજમાન શ્રી સંજયભાઈ, શ્રી દીપકભાઈ તેમજ શ્રી કૃષ્ણાબેનના પાવન હસ્તે ગોગા મહાદેવને કુલેર દૂધ, સાકર તેમજ નૈવેદ્ય ધરાવી પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. આજુબાજુના વિસ્તારના અનેક ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં આરતી તેમજ દર્શનનો લાભ લીધો હતો. અહેવાલ ભરતભાઈ એ પંડ્યા, દીવડા કોલોની, મહીસાગર, કડાણા.